પેલો ટોલ આવ્યો છે, જોઈએ અહીંયા કેટલો ટોલ લાગે છે. ભાઈ હાલો હાલો કરે છે, એ હાલો હાલો. એકદમ મસ્ત સ્ટેટ હાઈવે છે, તમે જોઈ શકો છે. જો એના ઓલાને પ પાટા માર્યા કરે છે ઓલાને. જો આ ભાઈના તોફાન જોવો, જો જો પૂનમ ને મોરીએ બધા એન્જોય કરે છે. તો જે આપણે એકસો ને સડસઠ કિલોમીટર બારડોલી પહોંચવા વટામણ વટામણથી તારાપુર હાઈવે જે છે એનો ટોલ, પેલો ટોલ આવ્યો છે. જોઈએ અહીંયા કેટલો ટોલ લાગે છે. ફ્રી છે, I think free free છે, સોરી. <laughs> જય માતાજી. ચાલો, આ ટોલ ફ્રી છે, હજી બનતો હશે એટલે ફ્રી રાખ્યો છે અત્યારે. પેલો ટોલ હતો એ ફ્રી છે દોસ્તો. અને આ છે તારાપુર હાઈવે, આપણને વડોદરા સુધી લઈ જશે ને વડોદરાથી પણ એક્સપ્રેસ જ છે મુંબઈ સુધી. તો કન્ટિન્યુ આપણે આ ગાડી ઉપર સોની સ્પીડ મેન્ટેન થશે અને ટાઈમની પણ બચત થશે. અને હજી આપણે બસો ને ચોપન કિલોમીટર ગાડી ચલાવવાની છે. તો ફ્રેન્ડ, હવે આ જે હાઈવે છે છેક તારાપુર સુધી નોન સ્ટોપ આ આપણને હાઈવે મળવાનો છે. અને આ હાઈવેની બંને સાઈડ આપણે બહુ ધ્યાન રાખવું પડે, જોકે મેં બંને કાચને સેટ કરી દીધા છે, બંને સાઈડ આપણને દેખાય છે. તો હવે આપણે સોની સ્પીડ મેન્ટેન કરતાં કરતાં ચાલશું. તો અહીંયા સીએનજી પંપ પણ છે, જોઈએ. હા, તો ચાલો દોસ્તો, સબસ્ક્રાઈબ કરજો અને વ્લોગમાં અંત સુધી બન્યા રહેજો. અહીંયાથી વાસદ ઓગણસિત્તેર કિલોમીટર અને તારાપુર એકવીસ કિલોમીટર છે. અને અત્યારે વાગ્યા છે પાંચ, પાંચ વાગવામાં એક મિનિટની વાર. ઇન્દ્ર ઇન્દ્રણજય અને તારાપુર ને વાસદ, અને આપણે અત્યારે ચાલી ગયા છે એકસો ને એકવીસ કિલોમીટર અને આપણું ફાઇનલ સ્ટેજ છે બસો ને ચાલીસ કિલોમીટરનું. તો સોની સ્પીડ મેન્ટેન થાય છે અને આપણે ધીમે ધીમે ચલાવવાની છે. અને વાગ્યા છે અત્યારે પાંચ ને છ મિનિટ.
વટામણ પહોંચી ગયા, સોરી તારાપુર પહોંચી ગયા છીએ અને એકસો ને એકત્રીસ કિલોમીટર ગાડી ચાલી છે ભાવનગરથી. અને આ છે તારાપુર, જો તમે જોઈ શકો છો. અને અહીંયા મસ્ત એટમોસ્ફિયર છે, તમે જોઈ શકો છો તારાપુરનો નજારો.
કરે
અને તો આપણે આ તારાપુરથી આગળ નીકળીએ છીએ અને સો સવા સોની સ્પીડ મેન્ટેન થાય છે. અને હજી આપણી પાસે એકસો સોરી ત્રણ ખૂટા સીએનજી પડ્યું છે. તો આપણે તારાપુરને આપણે ક્રોસ કર્યું છે અત્યારે અને વાગ્યા છે અત્યારે સવા પાંચ. તો ચાલો દોસ્તો, ફરી એકવાર આપણે બધાની કમેન્ટ વાંચીએ. તો કોણ આવ્યું છે?
બસ થઈ ગયા. નિરંજનભાઈ જ હતા, એણે ઘણી બધી કરી.
ચાલો Niranjanbhai, thank you so much. Niranjan Giri, thank you so much. Yuvraj Sorathiya, thank you. પછી કોણ છે આ ગર્લ? ધીમે આંખો કોને કીધું?
એણે નિરંજન ગીરી ધીરે ધીરે આખો એ પાછા છે.
એ નથી, બીજું છે. હા,
યુવરાજ સોરઠિયાએ હાય કર્યું છે. રાજાભાઈએ રાધે કૃષ્ણ કીધું છે.
Thank you બધાને કમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને લાઈવમાં જોડાયેલા રહેજો અને કમેન્ટ કરજો જરૂરથી. જો તમે મારી આજુબાજુમાં જો, અત્યારે હું તારાપુરને એક કિલોમીટરથી ક્રોસ કર્યું છે, તમે મારી આજુબાજુ હોય તો જરૂરથી કમેન્ટ કરીને મને હાય હેલો કરવા માટે ઊભા રાખી શકો છો. અને હું તમારી વિડીયો ક્લિપ પણ બનાવીશ જે હું બ્લોગની અંદર મૂકીશ. અને હું અત્યારે જાઉં છું વડોદરા અને સુરત, એટલે વડોદરા બાયપાસ લેવાનું છે, પણ સુરતથી અમે બારડોલી જવાના છે. તો આગળથી કોઈ આપણો વિડીયો કે લાઈવ જોતું હોય તો જરૂરથી કમેન્ટ કરજો. આપણી ફ્રેન્ડ અહીંયાથી બોરસદ છે સત્યાવીસ કિલોમીટર અને ગાડીની સ્પીડ છે એકસો દસ સમથિંગ અને એકસો ને પાંત્રીસ કિલોમીટર આપણે ચાલ્યા છીએ. અને એકદમ મક્ખન જેવો રોડ છે, બહુ મજા આવે છે તારાપુરથી બોરસદ. તો વ્લોગમાં જોડાયેલા રહેજો, બહુ મજા આવવાની છે. બહુ મસ્ત મંદિર છે મહાદેવનું, I think Hanuman દાદાનું છે. હનુમાન દાદા બેઠા છે. વાહ ભાઈ વાહ. એ જો વિરાંશભાઈ મસ્તી ચડ્યા છે. મેં કીધું ને વિરાંશભાઈ જાગે પછી કોઈના હાથમાં રહેવાના નથી. એ વિરાંશ શું કરે છે? વીરો હાય હાલો હાલો કરે છે. એ હાલો હાલો, અહીંયા હાય કહી દે બેટા.
એ તોડી નાખ, તોડી નાખો.
ઓ વિરાંશ હાલો કરીને કવર તોડી નાખ્યું ભાઈ. અને તોફાન એટલા છે ને ભાઈના, જો બેઠો શાંતિથી. એકસો વીસ, એકસો દસ, એકસો વીસની સ્પીડ મેન્ટેન થાય છે. આપણે ચાલ્યા છે અત્યારે એકસો ને એકતાલીસ કિલોમીટર. અને હવે તમે જો હાઈવે કેટલો મસ્ત છે, તારાપુર હાઈવે છે, બોરસદ સુધીનો હાઈવે છે આ.
પણ પંદરથી વીસ કિલોમીટર બોરસદ હશે આ શાયદ, તો હું તમને બધું બતાવીશ.
બે.
તારું નામ શું છે? વીરુ ક્યાં છે? વીરુ,
તો ફ્રેન્ડ્સ જોવો, વીરુએ કટકટ કરાવ્યા છે. આ એના હેર કટ લુકિંગ છે.
વીરુ તે કટકટ ક્યાં કરાવ્યું?
બતાવો જોજો.
તે ક્યાં કટકટ કરાવ્યું? આ એ કટકટ કરાવ્યું?
હા, એ કરાવ્યું.
ભાઈના ફેવરેટ ચાસ.
એ પહેરી લે, નકર પપ્પા મૂકી દેશે.
એકદમ મસ્ત સ્ટેટ હાઈવે છે, તમે જોઈ શકો છો. અને આપણે હજી ચાલવાનું છે બસો ને સોળ કિલોમીટર અને આપણે ચાલ્યા છે એકસો ને છેતાલીસ કિલોમીટર. અને ગાડીની સ્પીડ જુઓ, એકદમ મક્ખન રોડ છે, મક્ખન સ્ટેટ હાઈવે છે, સ્ટેટ. વાવ. ચાલો ફ્રેન્ડ, અત્યારે આપણી જર્નીનો ત્રીજો ટોલ આવી ગયો છે અને અહીંયા ફાસ્ટેગથી જોઈએ કેટલા કપાય છે. શાયદ એકસો ને દસ રૂપિયા ટોલ છે અને વાગ્યા છે સાડા પાંચ અને ભાવનગરથી આપણે અત્યારે એકસો ને છપ્પન કિલોમીટર ચાલ્યા છીએ અને હજી સીએનજીના આપણી પાસે બે ખૂટા છે, શાયદ ફ્રી છે. ઓ my God, free toll છે અહીંયા. આ બીજો ટોલ જે આવ્યો એ ફ્રી નીકળ્યો આપણા માટે. વાહ વાહ, thank you so much. Sundarna પાસે આ ટોલ છે અને ભાવનગરથી એકસો છપ્પન કિલોમીટર. देखिए कितना મસ્ત હાઈવે है, देखો એક નંબર હાઈવે છે ભાઈ. એના ઓલાને પ પાટા માર્યા કરે છે ઓલાને.
અહીંયા આવી જાણ.
હેલો ફ્રેન્ડ્સ, થોડોક ઊંચો રાખ. હેલો ફ્રેન્ડ્સ, ચલો જર્ની સ્ટાર્ટ થઈ ગઈ છે અને મજા કરીએ છીએ, બહુ મસ્ત મજા આવે છે. અને અત્યારે આપણે એકસો ને સિત્તેર કિલોમીટર ગાડી ચલાવી છે અને સુરતથી બારડોલી જવાના છીએ. ચલો, thank you.
બોલો,
તો આપણે હજી સત્યાવીસ કિલોમીટર વડોદરા વડોદરા પહોંચવાનું છે અને વડોદરા પાસે આપણે એક હોલ્ટ કરશું.
કોણે બંકુ ભર્યું?
આ વિડીયો નો લેતી ઊભા ઊભા વિડીયો નો.
હે?